ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રિપોઝિશનના ત્રીજા ભાગની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ત્રીજો ભાગ છે એકદમ સરસ મજાનો છે અને એની અંદર ચાર પ્રિપોઝિશનનો આપણે સમાવેશ કર્યો છે. આ ચાર પ્રીપોઝિશન છે તે કયા કયા છે? તો કે ABOVE, UP, BELOW અને UNDER. આ ચારે ચાર પ્રીપોઝિશન છે ખૂબ જ મહત્વના છે. અને ફરી વખત એ કે પ્રીપોઝિશન એટલે શું? તો કે પ્રીપોઝિશન છે બે શબ્દનો બનેલો છે, પ્રી અને પોઝિશન. તો આ બંને શબ્દ જ્યારે ભેગા થાય ત્યારે પ્રીપોઝિશન બને છે. તો પ્રી એટલે પહેલા અને પોઝિશન એટલે સ્થાન, કોઈક ના પહેલા આવેલું સ્થાન. વિદ્યાર્થી મિત્રો, આ આજનો ટોપિક જે છે તે ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે. ચાલો તો થઈ જાવ તૈયાર. હવે સૌપ્રથમ પ્રિપોઝિશન્સની ચર્ચા કરીએ તો એની અંદર જે ચર્ચા કરવાની છે તે છે ABOVE, એટલે કે ઉપર, સ્પર્શ વગર ઉપર અથવા વધારે ઊંચા લેવલ પર. અલગ અલગ રીતે આ શબ્દનો અર્થ થતો જોવા મળશે તમને. તો અબોવમાં સામાન્ય રીતે ટચ થતું નથી. શું? તો કે સામાન્ય રીતે ટચ થતું નથી, ઊંચે હોય, સ્પર્શ નહીં. આ બે બાબતને ખાસ ધ્યાનમાં રાખવાની છે. તો શું કીધું? ABOVE the ground, ground પરથી પસાર થવું અથવા એ રીતે. ABOVE the હેડ, માથા પરથી. ABOVE એવરેજ, એવરેજથી વધારે. અને ABOVE સી લેવલ, દરિયાના લેવલથી ઉપર. તો આ રીતે અલગ અલગ શબ્દ અને અલગ અલગ વાક્યને ધ્યાનમાં રાખીને શબ્દનો અર્થ થતો જોવા મળે છે. તો એની અંદર એક્ઝામ્પલ જોઈએ વાક્ય સ્વરૂપે તો ખ્યાલ આવશે કે આ કઈ રીતે આવે છે. પ્રથમ છે The clock is above the door. અહીંયા જે ક્લોક જે છે, આ ઘડિયાળની વાત કરવામાં આવી છે, તે ક્યાં છે? તો કે ડોરની ઉપર. તો દરવાજાને તે સ્પર્શ કરવાનો, દરવાજાથી ઉપરના ભાગમાં આવેલી છે આ અર્થમાં. The bird is flying above the tree. આ પક્ષી જે છે ઉડી રહ્યું છે ક્યાંથી? તો કે વૃક્ષ પરથી, વૃક્ષ ઉપરથી પસાર થઈ રહ્યું છે. Write your name above the line. તમારું નામ છે તે લાઇન પર લખો, લાઇનથી ઉપર. પછી આ ઉપર લખવાનું કીધું. The temperature is above normal. Temperature, તાપમાન જે છે નોર્મલ કરતાં વધારે છે, નોર્મલથી ઉપર છે. The mountain is above the clouds. પર્વત જે છે તે ક્યાં છે? તો કે વાદળાઓથી ઉપર, વાદળાથી પણ ઉપર આવેલો છે પર્વત, એટલે ઊંચો છે. Students above eighteen can vote. અઢાર વર્ષથી ઉપરની ઉંમરના વિદ્યાર્થીઓ વોટ કરી શકે છે, વોટિંગ આપી શકે છે. અહીંયા ના કરતાં વધારે એ અર્થમાં લીધું છે. The shelf is above the bed. Bed આપણી પથારી છે અથવા તો બેડ છે, તેના ઉપર શું આવેલું છે? શેલ્ફ, અભેરાઈ આવેલી છે. તો અહીંયા આપણે જોઈએ શેલ્ફ અને અભેરાઈ એકબીજાને સ્પર્શ કરતા નથી, પણ એકબીજાને સાપેક્ષે ધ્યાનમાં લેવામાં આવ્યા છે. તો આ છે ABOVE.
ત્યાર પછીની ચર્ચા કરીએ તો શું આવે છે? તો કે અપ. અપ એટલે શું થાય? તો કે ઉપર, ઉપર તરફ, ઊંચી જગ્યાએ, કોઈક ઊંચી જગ્યાએ કંઈક આવેલું છે તે અર્થમાં. નીચેથી ઉપર તરફ ગતિ કરવાના અર્થમાં અપનો ઉપયોગ થાય છે. કોઈ પણ વસ્તુ નીચેથી ઉપર તરફ જતી હોય ત્યારે અપને વાપરવું, ડાયરેક્ટ એમનો ઉપર એવો નહીં. તો અહીંયા એક્ઝામ્પલ લઈએ. અપવર્ડ ઉપર જવું, અપસ્ટેર એટલે કે સીડી, સીડી ઉપર, અપગ્રેડ કંઈક અપગ્રેડ કરવું, પછી અપલોડ તો અપલોડ કરવું તે પણ આગળ જવાના ક્રિયાના અર્થમાં વપરાયું છે. તો અહીંયા જોઈ શકીએ કે દરેકની અંદર કંઈક શું કંઈક આગળ અથવા ઉપર જાય છે તે અર્થ લેવામાં આવ્યો છે. એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવે. તો પ્રથમ એક્ઝામ્પલ છે એની અંદર The boy climbed up the tree. છોકરો જે છે તે ક્યાં? તો કે વૃક્ષ પર ચડી ગયું. જો અહીંયા ચડવાની ક્રિયા છે તો નીચેથી ઉપર તરફ તે અર્થમાં લેવાયું છે. પછી Please stand up એટલે મહેરબાની કરીને ઊભા થાઓ. અહીંયા પણ નીચે બેઠેલા છે ત્યાંથી ઊભા થવાના એટલે કે ઉપર આવવાના અર્થમાં લેવાયું છે. She looked up the sky. તેણી આકાશ તરફ જોઈ રહી જોઈ જોઈ જોયું હતું. તો આ રીતે અહીંયા Walk up the hill slowly. અહીંયા walk up the hill slowly એટલે કે ટેકરી પર ધીમે ધીમે ચાલો. તો અહીંયા આજ્ઞાર્થ વાક્યના અર્થમાં અને ક્યાં? તો કે અપ એના ઉપર ધીમે ચાલવાના અર્થમાં લેવાયું છે, આગળ જવાના અર્થમાં. The sun comes up in the east. ઈસ્ટમાંથી સૂર્ય જે છે તે ઉપર આવ્યો, ધીમે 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 ઉગવા લાગ્યો છે. Prices are going up day by day. ભાવ છે તે દિવસે ને દિવસે ઉપર જતા રહે છે, ઊંચા ઊંચા ચડતા જ જાય છે તે અર્થમાં. He run, he run નહીં પણ ran, he ran up the stairs. તે સીડી પર દોડી ગયો. આ રીતે દોડવાના અર્થમાં, ઉપર જવાના અર્થમાં લીધેલું છે. તો આ છે આપણું અપ પ્રિપોઝિશન. હવે ત્યાર પછીની ચર્ચા કરીએ તો કયું આવે છે? તો કે બિલો. બિલો એટલે કે નીચે, નીચલા સ્તરે અથવા ના કરતા ઓછો, એટલે કે ના કરતા ઓછો એ અર્થમાં. કોઈ વસ્તુની વસ્તુથી નીચેની સ્થિતિ બતાવવા માટે કઈ સ્થિતિ દર્શાવવાની છે? તો કે ક્યાંકથી કોઈકનાથી નીચે આવેલું છે તે અર્થમાં વપરાય છે. તો એક્ઝામ્પલ બિલો ગ્રાઉન્ડ, ગ્રાઉન્ડ નીચે. પછી બિલો ઝીરો, ઝીરોથી નીચે એટલે ઝીરોથી ઓછું. બિલો સી, દરિયાની નીચે, દરિયાની અંદર એ અર્થમાં. ચાલો એક્ઝામ્પલ જોઈએ તેના. તો પ્રથમ એક્ઝામ્પલ છે તે The fish is swimming below the water surface. Below આ જે પાણીની સરફેસ એટલે પાણીનું જે પાણી છે સરફેસ તેનાથી નીચે તરી રહી છે, તરવાની ક્રિયા ચાલુ છે અહીં કેની? તો કે ફિશની. પછી His marks are below average. તેના માર્ક છે તે એવરેજથી નીચે છે, કોઈક નાથી ઓછાના અર્થમાં વપરાયું છે.
ત્યાર પછી The room is below the garden ground level. ગ્રાઉન્ડના લેવલથી પણ રૂમ કેવો છે? તો કે નીચો છે. The temperature fell below normal. Temperature છે તે નોર્મલ કરતાં નીચે જતું રહ્યું, તો નીચે જવાની ક્રિયા ચાલુ છે અહીંયા. His house is below mine on the hill. તેનું ઘર જે છે તે મારાથી નીચે છે, પણ ક્યાં? તો કે ઓન the hill. મારું ઘર છે તેના કરતાં તેનું ટેકરીથી નીચેના ભાગમાં આવેલું છે ઘર. Students below eighteen are not allowed. અઢાર વર્ષથી નાની ઉંમરના વિદ્યાર્થીઓને એલાઉડ એટલે કે આવવાની રજા છે નહીં. તો અહીંયા નાથી ઓછા. This work is below my expectation. આ કાર્ય જે છે તે મારી ધારણા કરતાં કેવું છે? તો કે નીચું છે. અહીંયા કોઈક નાથી નીચેના અર્થમાં વપરાયેલા જોવા મળે છે. ચાલો, નેક્સ્ટ પ્રિપોઝિશનની ચર્ચા કરીએ તો તે છે, શું છે? તો કે અંડર. અંડર એટલે ફરી વખત નીચે એવો અર્થ થાય છે. નીચે, નીચેથી કાઢેલું, ઢંકાયેલું, કાઢેલું ઢંકાયેલું, નિયંત્રણ અને અસર હેઠળ, કોઈકની અસર હેઠળ, કોઈકની નીચે અથવા ની ઢંકાયેલું તે અર્થમાં વપરાય છે. કોઈ વસ્તુ, વ્યક્તિ કે પશુ પક્ષી વગેરે કોઈ પણની નીચે એટલે કે સ્પર્શ કર્યા વગર હોવાના અર્થમાં વપરાય છે. ખાસ યાદ રાખશું, સ્પર્શ કરેલો હોતો નથી, કોઈક ના નીચે છે તે અર્થમાં વપરાય છે. એક્ઝામ્પલ જોઈએ તો અંડર વોટર એટલે કે પાણીની અંદર, પછી અંડર the chair ખુરશીની નીચે, અંડર the tree વૃક્ષની નીચે, અંડર the bridge બ્રિજની નીચે. તો આ દરેક વસ્તુ જે છે તેની તે ઉપર આવેલી છે, પરંતુ તેની નીચે આ વસ્તુ કંઈક પ્રાણી, પક્ષી, પશુ કંઈ પણ આવેલું છે તે દર્શાવવું ત્યારે વપરાય છે. એક્ઝામ્પલ જોઈએ તો પ્રથમ એક્ઝામ્પલ જે છે તે શું કીધું? The ball is under the chair. Under એટલે કે નીચે, દડો છે તે ખુરશીની નીચે છે. પછી બીજું, He hide under the table. તે ટેબલની નીચે છુપાઈ ગયો, સંતાઈ ગયો. The cat slept under the blanket. બ્લેન્કેટની નીચે શું? તો કે બિલાડી છે તે સૂઈ ગઈ છે. The city is under danger. આ શહેર જે છે તે ડેન્જર છે, એટલે કે ભયંકર પરિસ્થિતિની અંદર છે, ની નીચે છે. She works under a good manager. તે એક સારા મેનેજરની નીચે કાર્ય કરે છે. The road is under construction. આ રોડ છે તેનું બાંધકામ ચાલુ છે, એટલે કે બાંધકામની ક્રિયા ચાલુ તેના અંદરમાં છે હજુ. Children under five are free. પાંચ વર્ષથી નાના બાળકો છે તેને ફ્રીમાં એન્ટ્રી છે. તો અહીંયા કોઈક નાથી નીચે અથવા કોઈકની નીચે તે અર્થમાં આ પ્રિપોઝિશન જોવા મળે છે. ચાલો.
તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ પ્રિપોઝિશન છે તેને સરસ રીતે માણો અને એકદમ સરસ રીતે અભ્યાસ કરો અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આપનો પ્રતિસાદ કોમેન્ટ બોક્સમાં આપો, જેથી કરીને ખ્યાલ આવે કે આપની શું જરૂરિયાત છે.